બેટા મનીષા, મુકેશને બોલાવતો.
હા બા.
બોલો ને મમ્મી, કઈ કામ હતું?
હા બેટા, મહેશને એને બધાને બોલાવ ને. આવ બેટા. બેટા, કેમ છોકરાઓ રોતા હતા?
અરે બા, એને રમકડા લેવા છે એટલે.
રમકડા માટે તમે આટલું બધું રોવડાવો છોકરાઓને? એ અત્યારે છે ને આ કામ આટોપીને જાઓ અને લઈ આવો. અને મુકેશ, મહેશ, એ તમે નાના હતા ને ત્યારે તું તો બહુ રાશિ હતો. જે કઈ તને જોતું ને તારા બાપા ઊભા ને ઊભા લઈ આવતા ને તું મંગાવતો. અને હવે છોકરાઓને રોવડાવો. અને હું એમ કહું, આ તમે બેવ જણા કામ ધંધા કામ ધંધા આખો દી કર્યા કરો, કોક દી ઘરમાં થોડોક ટાઈમ તો આપો.
સારું બા, હમણાં થોડીક વાર પછી જઈને એટલે રમકડા લઈ આવી દઈએ ને હો.
હા હા હા, ઘરનું કામ પતાવો ને પછી જાઓ ને લઈ આવો. મારા છોકરાઓને રોવડાવવાના નહીં.
લઈ આવીએ.
હા.
બેટા, ધંધો કરવો પણ જરૂરી છે, પણ સાથે સાથે પરિવારને સમય અને એનું ધ્યાન રાખવું એ પણ બહુ જરૂરી છે. એનાથી પરિવારની એકતા બની રહે છે અને સુંદર પરિવારનું નિર્માણ થશે.
બાપુજી, તમારી વાત સાવ સાચી છે. હું અને માધવી તો આ તમારા બંને દીકરાને કઈ કઈ થાકી ગયા, પણ કે ફરવા જ નથી લઈ જતા ને.
બાપુજી, ભાભીની વાત એકદમ સાચી છે. વાડીએ અને ફાર્મ હાઉસનો પ્રોગ્રામ હોય ને તો તરત ફોન આવશે.
શું ફોન આવશે?
ફોન એમ આવે કે અમારા બે ભાઈને આજે ઓફિસમાં ઘણું કામ છે અને અમારે આજે મોડું થશે, એટલે અમારા બે ભાઈનું ખાવાનું બનાવતા નહીં.
સાચી વાત છે આ બેઉની.
મમ્મી, ઓફિસે કામ તો રહે જ છે, પણ ક્યારેક ક્યારેક પ્રોગ્રામમાં જવાઈ જાય છે.
ક્યારેક ક્યારેક જવાય જાય. વાહ ભાઈ વાહ.
છાની મની બેસી રહેતી હોય તો ઘડીક મૂંગી નો બેહી શકે.
જો મારા ભાઈબંધનો દીકરો છે ને, નોકરી માટે મુંબઈ અપડાઉન કરે છે, તો વહેલા સવારમાં ટ્રેનમાં જાય ને છ વાગે, ત્યારે બાળકો સૂતા હોય, અને રાત્રે દસ વાગે ટ્રેનમાં આવે અને ઘરે આવે ત્યારે પણ છોકરા સૂતા હોય છે. તો છોકરાને ખબર જ નથી પડતી કે અમારા પપ્પા કોણ છે.
પછી શું થાય ખબર?
અરે મનીષા બેટા, તારા મમ્મીને પાણીપુરી આપને.
કેમ બાપુજી, અત્યારમાં પાણીપુરી?
અરે બેટા, પાણીપુરી ખાય ત્યાં સુધી તો મૂંગી રહે, આ વાત વાતમાં વચ્ચે તો ન પડે.
તમે તે આવા ને આવા જ રહ્યા.
બાપુજી, ઓલી અધૂરી મુંબઈની વાત છે એ તો કયો.
હા બેટા, પછી બાળકોને ખબર જ નથી પડતી કે મારા પપ્પા કોણ છે. અને પછી રવિવારે રજા હોય તો એ ઘરે જ નથી રહેતો, એટલું બધું બહારનું કામ હોય, અને છોકરાઓને મળ્યા વગરના ચાર પાંચ રવિવાર વયા જાય. ત્યારે ક્યારેક પાંચ વાગે ઘરે આવે તો પછી છોકરા શું કે ખબર છે?
હમ.
મામા આવ્યા, મામા આવ્યા.
જો દીકરાઓ, આવું ન બને ને એટલે જ તમને કહું છું કે એ કુટુંબમાં થોડોક સમય આપવો પડે અને રેવાય ઘરમાં થોડીક વાર.
આવું બેન?
આવો આવો ભાઈ, આવો.
બેન, આ મશીન લઈ લ્યો. મશીન સારું ને નાનું ને નાજુકડું છે
ભાઈ, આ તમે મશીન તો વેચવા નીકળ્યા છો, પણ આ મશીન શેનું છે ઈ તો કયો.
ને તમારા માટે તો ખૂબ જ ફાયદાકારક છે. તો તમે થાકી ગયા હોય ત્યારે પગ દબાવવા માટે ખૂબ જ કામ આવે એવું છે.
લે, આને હજી એમ છે કે હું કુંવારી છું. હું ખરેખર કુંવારી લાગતી હઈશ?
ભાઈ, આ મશીન તમારું અહીંયા વેચાશે નહીં, કારણ કે અમારા બેયના લગ્ન થઈ ગયા છે.
સારું, હાલો તો.
એ હું કહે છે?
એને ઢીંગલી લેવી છે.
ઓ
ઢીંગલી લેવીશ બેટા? હા બેટા, અને તારે લેવું જ છે ને? જાવ તો બધાય, અને એ શ્રીને ને ધરમને બેવને જાવ તો રમકડા લઈ દ્યો.
હાલો હાલો બેટા.
જા બેટા, જા,
ચાલો.
આ દીકરાને તો ચોટ્ટા આપી લેવો છે, જેસીબી લેવું છે કેમ?
એ કેડબરી એ અપાવજો હો.
એ આવો,
બાય.
હા, એ આવજો.
જેસીબી લેવાનું, જેસીબી લેવાનું, જેસીબી લેવાનું. તારે શું લેવાનું છે દીકરા?
જેસીબી.
આ લેવાની છે તારે?
હા, જેસીબી બતાવો.
આ ગમે છે? Made in ચાઇના.
અરે, આમાં તો મેડ ઇન ચાઇના લખેલું છે.
આ ચાઇનાની આઈટમ છે, આપણે નથી લેવી. ચાલો બેટા, નથી લેવી, ચાલો. હા
નહીં નહીં બેટા, નહીં નહીં.
છોકરાને હું કામ રોવરાવો છો? રમકડું લઈ દે ને.
પપ્પા, એ ચાઇનાની આઈટમ છે, હું મારા છોકરાને ચાઇનાની આઈટમ નહીં લઈ દઉં. ચાલો, આપણે નથી લેવું કે ચાલો.
ચાલો ચાલો. બાપુજી, આમાં લખેલું જ છે મેડ ઇન ચાઇના. એ ચાઇનાનું રમકડું છે. હજારો સૈનિકો સરહદ પર આપણી રક્ષા કરે છે અને હું આ ચાઇનાના રમકડા લઈને ચાઇનાને વધુ મજબૂત બનાવવા નથી માંગતો. અને હવે આપણે ચાઇનાના રમકડા લેવા જ નથી. બરાબર બાપુજી?
જો આ દીકરી પણ કેટલી રડે છે અને આ ધરમ પણ, તો એનો તો કઈક વિચાર કર.
બાપુજી, આજે મારું બાળક રડશે ને એ હું ચલાવી લઈશ, હું ચાઇનાની આઈટમ તો ક્યારેય નહીં ખરીદું.
બાપુજી, હું છોકરા માટે ભારતીય રમકડા લઈ આવીશ, પણ હા, જે વેપારી ચાઇનાના રમકડા વેચતા હશે ને અને ત્યાં ભારતીય રમકડા વેચતા હશે ને, તો ત્યાંથી પણ નહીં લઉં.
બાપુજી, મોટા ભાઈની વાત એકદમ સાચી છે. ચાલો, આપણે રમકડા નથી લેવા, ચાલો ઘરે જઈએ.
ચાલો.
બા, આ હજી કેમ ન આવ્યા?
આ છે ને છોકરાઓ એને કેવરાવતા હશે, હમણાં આવતા જ હશે. જો આ જો આવી ગયા.
આ રમકડા લેવાનું વેન કર્યું છે?
કેમ બેટા, રમકડા ન મળ્યા?
ભાઈ, રમકડાનું નામ લીધું છે,
બસ, પણ હવે ખીજાવાનું થોડું હોય છોકરા.
હું કામ તમે છોકરાઓને આટલું બધું બોલો? અહીંયા આવતો મારો દીકરો.
પણ બા ચાઇનાના રમકડા હતા.
એ ભાઈ, ઈ કરતા તમે નાના હતા ને ત્યારે સારું હતું. ગારાના ગોડલા કરીને રમતા, બીજી કાંઈ માથાકૂટ નહોતી.
સાંભળો
હા તો પણ ત્યારે નહોતા, હવે અત્યારે છે છોકરાઓ માગે તો ખરા જ ને.
પણ બા, ચાઇનાના રમકડા ન લવાય ઘરમાં અને રખાઈ દીધી છોકરા રમવા પણ ન અપાય.
એ વાત સાચી જ છે તમારી.
હું બીજા લાવી દઈશ, તમે ચિંતા હું કામ કરો છો?
પણ છોકરાઓને શાંતિથી સમજાવાય, આવી રીતના ખીજાઈ ખીજાઈને સમજાવાય?
હા બસ,
પણ ન્યા નકરા એક ધારે લેવા લેવા કર્યા કરે, વેન કર્યા કરે, સમજે ને શું કરવું?
પણ પણ ઈ નાના છે, તમે તો મોટા છો ને, સમજો ને જરા.
એને તો છોકરું કહેવાય.
એટલે તો ના પાડી ચાઇનાના રમકડાની. મોટા છે એટલે તો સમજાવ્યું એ લોકોને.
હવે
આ એક તો સમજાવવાનું છે બધાને આપણે.
આવો, તમારા બધાની વાત સાચી છે. મને તમારી વાત ઉપરથી એવું લાગે છે ને કે ચાઇનાના રમકડા તો ક્યારેય ન રમાય. એનું કારણ શું છે ખબર? તો જ આપણે સાચા અર્થમાં આપણા દેશને મદદ કરી કહેવાય.
હા,
એ વાત બાપુજીની સાચી છે. જાઓ તમે બેન ભાઈ અંદર ટીવી જોવા જાઓ, કાલે આપણે રમકડા લઈ આવજો. જાઓ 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 જાઓ.
જા બેટા, હું અપાવીશ હો.
પણ બાપુજી, આપણે છોકરાને ખીજાઈએ, વઢીએ એની કરતા શાંતિથી આ ચાઇનાની વસ્તુ કેમ ન વાપરવી ઈ એના મગજમાં નાખવું જોઈએ.
બેટા, સારું થયું તમે ચાઇનાના રમકડા ન લાવ્યા. ઈ તો નાદાન હોય, પણ આપણે બધાય તો સમજુ છીએ ને બેટા. અને ખરેખર કહું છું, આપણે ચાઇનાની એક કે વસ્તુ ખરીદવી ન જોઈએ. કે આપણી સરકારે પણ આ બાબતે બહુ ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ કે ચાઇનાની એક પણ વસ્તુ કોઈએ ખરીદવાની નહીં, વસ્તુ વગર ચલાવી લેવાની, પણ એની દરેક વસ્તુનો આપણે બહિષ્કાર કરશું ને તો જ એની આંખ ઉઘડશે. અરે તમે વિચાર તો કરો, આપણા જ પૈસાથી ખરીદાયેલી ગોળીથી આપણા જ જવાનોને મારી નાખે છે. જે સૈનિકો સરહદ પર જાગીને એના પરિવારથી દૂર રહીને આપણા બધાને ઊંઘ આપે છે, આપણના બધાને આપણને પરિવાર સાથે રાખે છે, તો એને માટે આપણે આટલું ન કરી શકીએ? હું તો કહું છું કે બધાએ, અને દોસ્તો તમને પણ કહું છું કે ચાઇનાની વસ્તુઓનો સંપૂર્ણ રીતે બહિષ્કાર કરો. વસ્તુ ન હોય તો ચલાવી લ્યો, પણ જોઈએ જ નહીં. આપણા જ દેશમાં બનેલી વસ્તુઓનો ખરીદવાનો આગ્રહ રાખો, અને તો જ તો જ મિત્રો આપણે આપણા દેશને બચાવી શકશું
આપણા દેશની આન બાન શાન માટે
ચાઇનાની વસ્તુનો બહિષ્કાર કરીએ.
વસ્તુનો બહિષ્કાર કરીએ.
અને આપણા દેશને બચાવો. અરે જે દેશે, જે ચીને કોરોનાને લાવીને લાખો લોકોના જીવ લઈ લીધા છે, એને આપણે કેમ છોડાય? બસ આ એક જ છે કે એની વસ્તુનો બહિષ્કાર કરો અને આપણા દેશની વસ્તુ અપનાવો.
આવો ભેરુ, આવો, બેસો. કેમ છો, મજામાં?
એકદમ મજા હો.
પણ હું તમને એક વાત પૂછું છું, તો તમે લોકો કોઈ ચાઇનાની વસ્તુ નથી વાપરતા ને?
અરે ભલામણ, આપણે તો આ દેશના નાગરિક કહેવાય અને આ દેશના વાલા સંતાનો કહેવાય. ચાઇનાની હું, આપણે તો કોઈ દેશની વસ્તુ ન વપરાય. અને આવી રીતે બધા રહેશું ને તો આપણા દેશના ધંધા રોજગાર બધું ઊભું થાય છે અને બધી વસ્તુ દુનિયા કરતા સારી આપણો દેશ બનાવી શકે છે.
સાચી વાત.
આપણા દેશમાં જે પ્રોડક્શન થાય છે એને વધુ વિકસાવવું જોઈએ અને એની માંગ હંમેશા વધતી રહેવી જોઈએ, તો આપણા દેશને જગતમાં મહાસત્તા થતા કોઈના બાપથી નહીં રોકી શકાય.
સરસ.
પણ એના માટે આપણે વ્યક્તિગત પહેલા સુધરવું પડશે અને સમજવું પડશે.
પણ જરૂર છે ભારતીય પ્રોડક્ટ વાપરવાની. સર્વપ્રથમ ભારતીય પ્રોડક્ટને મારે વાપરતા શીખવું જોઈએ.
તો જ ભારતીયને આપણે પ્રાધાન્ય આપી શકીશું.
તો ચાલો આપણે બધા મળીને એક પ્રતિજ્ઞા કરીએ. કદાચ વસ્તુ વગર ચલાવવું પડશે ને તો ચલાવી લેશું, પણ ચાઇનાની વસ્તુ વાપરશું નહીં અને વાપરવા દેશું પણ નહીં, અને હા, ખરીદશું પણ નહીં અને ખરીદવા દેશું પણ નહીં. તમે મને પાંચસો રૂપિયા આપો, હું તમને લાખો રૂપિયાની વાત કહું.
વાહ ભાઈ, પાંચસો રૂપિયામાં લાખોની વાત.
આપો ને.
હાલે.
હવે આવી રીતે પૈસા કોઈને આપતા નહીં.
આવી ગયા છોકરાઓના રમકડા.
મારા પતિ પરમેશ્વર, આ રમકડા કેટલાના લઈ આવ્યા?
અઢીસો રૂપિયાના આવ્યા જીએસટી સાથે.
જો બેટા, આપણા બાળકો તો કોરી પાટી જેવા છે, એની ઉપર આપણે જેમ લખશું ને એમ લખાશે. પણ આપણે એને આ રમકડા લઈને આપશું ને એ પણ આપણા ભારતના બનેલા, બસ એમાં જ આપણો પ્રેમ સમાઈ જાય છે અને બાળકોને જે જોઈતું હોય છે એ મળી જ જાય છે.
આજે તમે મને એ કહો કે તમે મને કેટલો પ્રેમ કરો છો?
અરે એ કઈ બતાવવાની વાત છે, પણ આ તો તારો બહુ આગ્રહ છે ને એટલે હું કહી દઉં.
હમ
આ પૃથ્વી પર જેટલું પાણી છે ને હું એટલો પ્રેમ તને કરું છું.
બોતેર ટકા. હે, તો અઠ્ઠાવીસ ટકા કોને કરો છો?
અરે ગાંડી, પ્રેમ તો હું તને જ કરું છું, પણ આ અઠ્યાવીસ ટકા જીએસટી લાગે ને.
એ હવે આ જીએસટી ફીએસટી મૂકો અને સાના માના નવરા નવરા સારા પુસ્તકો વાંચો.
હા, તમારી વાત સાચી છે. જ્યાં વિચારોની આવક હોય ને ત્યાં શબ્દોનો બગાડ ન કરવો જોઈએ.
આપણા બા કેવા સરળ અને શાંત સ્વભાવના છે, નહીં માધવી?
હા ભાભી, બા આપણને શીતળતા આપે છે અને બાપુજી પણ આપણને શીતળતા આપે છે.
તારી વાત હાવ ખોટી છે. આ બાપુજીના મગજનું કમ્પ્રેસર જ્યારે ક્યારેક ગરમ થઈ જાય છે ને ત્યારે બહુ ધુવાડા કાઢે છે.
બાપુજી, કાલે મને મહેશે એક દાળની બાબતે બહુ હેરાન કરી.
દાંડલી બાબતે ઈ વળી હું?
કાલે મને તાવ આવતો હતો અને સોનાની ખરીદી પણ કરવાની હતી. એ પહેલા અમે દવાખાને ડોક્ટર પાસે ગયા ને ત્યાં ડોક્ટરે મારા મોઢામાં એક દાંડલી નાખી.
હવે તું મૂંગી રે ને. બાપુજી આ એક ધારી લબલબ કરતી હતી અને એને થોડો તાવ હતો એટલે હું એને દવાખાને લઈ ગયો. એટલે ડોક્ટરે મોઢામાં થર્મોમીટર મૂક્યું અને કીધું થોડી વાર મોઢું બંધ રાખો.
બાપુજી, હું ગુમસુમ બેઠી હતી ત્યાં મહેશે ડૉક્ટર સાહેબને હળવેકથી પૂછ્યું કે ડૉક્ટર સાહેબ, આ દાંડલી કેટલાની આવે છે? ને ડૉક્ટરે કીધું કે એક હજાર રૂપિયાની આવે, પણ મારી પાસે આ એક જ દાંડલી છે.
પણ બેટા, પછી શું થયું?
પછી બાપુજી, મહેશે તો બસો રૂપિયા વધારે આપીને તોય દાંડલી ખરીદી લીધી.
અને પછી પછી શું થયું બેટા?
પછી બા, અમે સોનાની ખરીદી કરવા ગયા અને તરત જ આણે મારા મોઢામાં એ દાંડલી નાખી દીધી. ને પછી સાંભળો તો ખરા, પછી છે ને ફટાફટ સોનાની ખરીદી કરીને અમે ઘરે આવતા રહ્યા. અને બા, મને તો બોલવાનો મોકો ન આપ્યો.
બા, એ દાંડલી છે ને મારે બહુ કામ આવી હો હોનીની દુકાને.
વાહ પ્રભુ વાહ, કેવા સંસ્કારી છે મારા દીકરાઓ, કેવો મને સારો પરિવાર આપ્યો છે.
બાપુજી, આ તમારા દીકરા કેટલા સંસ્કારી છે એ તમારે સાંભળવું જ છે ને, તો સાંભળો.
પણ બેટા, એવી રીતે શું ભૂલ થઈ છે મારા દીકરાથી?
કાલે હું અને તમારા દીકરા શાકભાજી લેવા ગયા હતા. હું શાકભાજી લેવા ગઈ અને તમારા દીકરા ગાડીની ઘોડી ચડાવીને દૂર ઊભા હતા, તો મારું ધ્યાન તો શાક લેવામાં હતું અને આ તમારા દીકરા ગાડીની ઘોડી ચડાવીને બેઠા હતા. ત્યાં તો થોડી વારમાં મેં જોયું તો તમારા દીકરા કોઈક બીજી બાઈને બેહાડીને ઈ તો નીકળ્યા.
અરે મારા રોયા, આવું કર્યું તે?
અરે બા, મારી વાત તો સાંભળો. મનીષા શાકભાજી લેતી હતી અને હું ગાડી પર બેઠો મોબાઈલ મચેડતો હતો. એટલામાં મનીષા જેવી સાડી પહેરી એક બાઈ આવી. મને લાગ્યું કે મનીષા છે, એટલે મેં એને ગાડી પર બેસાડી દીધી અને ગાડી હકારી દીધી.
અરે મોટા ભાઈ, પછી શું થયું? અને તમે મારા ભાભીને ન ઓળખ્યા?
અરે ઓળખવામાં માણસ એક વાર ભૂલ કરે, બીજી વાર થોડી કરે.
એટલે તમે કેવા શું માંગો છો?
તને કંઈ કહેવાય? બાપુજી, એ તો પેલી બીજી બાઈએ મોઢે માસ્ક બાંધ્યું હતું એટલે હું ઓળખી ના શક્યો, પણ આગળ ગયો ને પછી ખબર પડી કે કંઈક વજનમાં ફરક છે.
વાહ મોટા ભાઈ વાહ.
હે ભગવાન, મેં ગયા જન્મમાં બહુ સારા પુણ્ય કર્યા હશે એટલે મને આવો હસમુખો અને સંસ્કારી પરિવાર મળ્યો, અને આવો પરિવાર મેળવ્યો એના માટે તો હું બહુ ભાગશાળી છું.
અને હા બેટા, આ જમાનામાં જો દરેક માતા પિતા પુત્રવધુને પોતાની દીકરી તરીકે રાખે ને તો બસ ગૃહસ્થ જીવન તો ચાર ચાંદ લાગી જાય. અને હા બેટા, ભરોસા પર તો આખું લગ્ન જીવન છે. ભરોસો એક એવી વસ્તુ છે જે તૂટે ને તો અવાજ નથી આવતો, પણ એનો અહેસાસ આખી જિંદગી રહે છે. માટે હંમેશા બધાએ સંપીને અને હળી મળીને રહેજો.
બા, બાપુજી, તમારા આવા વિચારો સાંભળવા બહુ ગમ્યા.
અમારું પણ નસીબ છે કે આવા બા બાપુજી મળ્યા.
શું બેટા, હવે રડાવીશ તું અમને? હે ભગવાન! અને આ જો ઠંડો પવન ફૂંકાવા માંડ્યો છે અને વાવાઝોડાના સંકેત લાગે છે. એ જાઓ તમે લોકો અંદરના કામ પતાવો અને તમે બેવ ભાઈઓ હવે ઘરની બહાર ક્યાંય જતા નહીં હો. ચોક્કસ વાવાઝોડું તો આવવાનું જ છે.
બા બાપુજી, આ વાવાઝોડાથી તો છે ને વાંઢા હોય ને ઈ બીવે,
અને પરણેલા હોય ને એ તો વાવાઝોડા હારે લઈને ફરે.
હે, તમે અમને બેનને કીધું?
હે, તમે અમને બેને કઈ કીધું?
ના રે ના, વાવાઝોડાને થોડું કઈ વાવાઝોડું કહેવાય.
Preview.